એ બદરન બનહર તું તે મારી બેન જો, એ બદરન બનહર તું તે મારી બેન જો, એવકી યારે નગર ગુણયન રાજવીર.
અરે પરદેશી બાંકી માળા આવી રજો
યા
વીરા પહાણી ના બાબુ રે ભુવન બાવટે.
જય હો.
એ સામેલી નગરી પિંગલગઢ કહેવાય જો, રાજે રે સો મેરે પટિયાર રાજ, વીરા રાજે રે સો મેરે પટિયાર રાજ. અરે વીરા,
જય હો મારી બેનડીઓ, જય હો.
આ સામેલી નગરી દેખાય છે, પિંગલગઢ નગરી છે અને રાજરૂડા પટિયાર રાજવીના શોભે છે.
હા બેન,
ભલે મારી બેન,
હારું દાદા, જાજા કરીને જય શ્રી કૃષ્ણ. ઘેરે મારા હા હું વાટ જોતા હોય
લે હાલે, તમારે હું પૂછીને આવતી હો.
એમનેમ ઘેરે નથી જવું,
તો
લે પૂછીને આવતી હો એટલું.
એ અમે તો ઘણું પૂછીને આવી પણ ખીજાય બહુ.
આપણને આ ઢબુ હાટું ખારા થતા હોય એમ કહી દેવાય કે જો સપ્તાહ હતી ને તો સપ્તાહ બેહી ગયું થયું. કેમ એમ થયું?
એમનેમ કેમ એમનેમ કેમ ઘેરે ભાઈગા? તમારી ઓળખાણ મારે હજી લેવાની છે.
એ બધું તમારું
તો તમારો મારો આધાર કાર્ડ બતાવું દાદા?
આધાર કાર્ડ નથી જોતો
એ તો હું જોઉં છું, કૂપનમાં તો નામ નથી, આધાર કાર્ડમાં છે.
એમને રાજ આવી ગયો લાગે કા?
ના ના ભેહું તબેલો આવ્યો અહીંયા. આ ભારતા નથી આ બધું, આ પરસેવા રેપ જેપ થઈ ગયા, આ બધું આ જોતા નથી.
કોણ છો તમે?
હે
હા
એ કોણ છો?
આથી એમ પૂછે ને કોણ છો એમ
વગાડો.
કોણ છો? કોણ છો?
દેખાતો નથી
દેખાય તો બધું જ છે, તમે દેખાવ છો, બીજા દેખાય છે.
તઈ ઠેક આમ અમે કોણ છીએ એમ?
હા દાદા, હા ઓલા કથા વાંચતા હોય ઈ તો
એમ તો અમે તમારા દાદા છીએ. હા એ દાદા નહીં, એ દાદા નહીં.
અરે
લીલુડા નાળિયેર વાળા. આ તો લીલુડા નાળિયેર વાળા દાદા છે.
યાર પછી રૂસીડું આજ બધું.
ઓલા હવનમાન પિતૃ કાર્યમાન વિધિ કરો ઈ
હા એ
એ હા ઈ
તઈ એમ કયો ને અદા સૌ એમ.
પણ એ બધું એક જ થાય.
તે તમે સપ્તાહ વાંચવા નથી જતા?
ના ના,
કે ખાલી આવું જ કામ કરે.
હા હે ઘેરે કોક દી ગોઠવો ત્યારે અમે આવીશું.
કથા કથા આવડે? કથા કથા
શીરો ખાવા આવે
પણ પ્રસાદ લેતા આવજો તમે દાદા.
તમારે ત્યાં હોય ને બધું, અમારે ત્યાં કઈ ન હોય.
અને એમ નહીં, આ થાળીમાં પાણો લઈને નીકળી ગયા. જોજો, અમારે નાનો એવો છોકરો આગળ બેઠો છે કે મારતા નહીં, નકર માથું ફોડી નાખશો.
નાનો એવો
હા,
નનકો ટીણિયો ટીણિયો સો વાહનો છે.
કવડો છો બટા?
જો આ બેઠો.
મેં એનું નથી પૂછ્યું, મેં તમારું પૂછ્યું.
મારું નથી મૂછો હોય કેવડો હોય
હા, તો તો બોલતા આવડતું હશે ને.
અરે બધુંય બોલતા શીખી ગયો.
બધું બોલું. કેમ આ નોકરી કરતો બોલું નહીં? બોલતા જ આવડે જ તે ને. લે ફૂ ફુવા, દાદી, દાદા, કાકી, કાકા, મામી, મામા.
બોલ તમારો દીકરો
જો આ બેઠી ઠૂંઠી, મારી બેટી સોફે સડી ગઈ.
થાકી ગયા લાગે.
આ ઠૂંઠી બેન ગયા સોફે.
એ હાલો એ લ્યો, એ ઘેરે વાટ સોવે સો બસ ખીજાશી.
કોણ કાલ તાર ડોસીને લેતી આવજે.
હા હું
એમને તમને પાણકો દેખાય છે?
ડોસીને પાઠ ભણાવો હોય
તો
એ કાલ લેતી આવીશ, આજ નહીં.
અને કાલ ડોસીને કીજે
એ હું જાઉં છું, તમે ગાયકા ઘેરે આવજો હો.
એ હો
તમારે હાટું ભાખરી બનાવી રાખો.
નાના અડદની ડાયર બનાવજે, એ હારી શીકણી.
એ તો હું છે એમ કહું.
એ બસ, આ તો હાસુ કા મંડાણો. એ દાંડિયો લાય, એ દાંડિયો અમારી છે. ઓલો દાંડિયો લઈને ભાગ્યો. આ પેટે લઈ જા, પેટ લઈ જા, પેટે લઈ જા એ બાજુ. ઓલા વ્યાઈ ગયા આમ. આ ભલે ભલે માસી રમવા દો, ભલે રમતો. હાલો હાલો, આઈ ગયો, આવજો મારી ઢબુ બેન, આવજો બેન કી, આવજો બેન.
બા.
છે કોઈ રાજમાં હાજર?
હે
આ રાજમાં
આ રહ્યો રાંદલ મને દીધેલો.
બધા રાંદલ મના દીધેલા જ હોય.
એ કોઈને કીધું બધા રાંદલ મના હોય? નોખી નોખી માનતા ના આવે.
હાથી આવે ભાઈ.
જો મારા જો આમ બેઠો હુરા પુરા દીધેલો. જો માજીને ખોરામ વ્યો ગયો. હમણાં તો પેટ લઈને ભાગે.
મેં તમારો પૂછ્યો અહીંયા આપણે કોણ છો ભાઈ એમ?
હું રાજનો પ્રધાનજી છું, પ્રધાનજી.
પ્રધાનજી છો?
હા, રાજના પ્રધાન.
પ્રધાનજી, આ કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
હું જી. હા, તો તમે આવતા બધા એટલું બધું મને પૂછવા મળ્યા કે તમે કોણ છો?
આમાં જોતા ખબર ન પડી જાય.
આમાં હું કઈ મને તમારી ભાષા આવે તો?
ભાઈ સાહેબ નથી કહેતા એમ તો અમે તારા દાદા છીએ.
એ દાદા વાળા, દાદા તમારા ઘરના હો ને કે ઠીકા ભેગો હા કાઢી નાખી બારો.
એટલે ક્યાં દાદાની વાત કરો?
એ તમે હું કઈ ગીરી વાળા દાદા હો
ગીરી મહિલા તો હાવ નહીં, એમ તો અમે તારા હાથ પેઢીના દાદા થઈએ.
તો? એટલે એટલે વરી એટલે વરી હાથ પેટીના ન્યાથી ક્યાં પોગી ગયા?
હું એટલે વરી યા તો અમારા વડવા કેદીના પોગી ગયા, એટલે કે ગોર દાદા છીએ.
એટલે વરી ઓ my God, ગોર ગોર બાપા છો. નમન કરું દાદા.
આયુષ્માન ભવ.
એ હરાપ કોને દ્યો?
અહીંયા કે વેખોડિયા ન ભરવાનો.
વિખોડિયા નથી ફીરા પગે લાગ્યો.
આથી મેં આશીર્વાદ દીધા કે હો વર્ષ ના થાવ,
હારું હારું લ્યો. તો આમાં શું છે દાદા? આવ તે કેવું તો પડે ને દાદા, એટલે મને ખબર પડે ને બોમ્બ બોમ્બ નથી રે આમ.
એ કહેવાનું. આમાં છે લીલડો છે ફળ.
હે શું છે આમાં?
આમાં છે લીલડો શ્રીફળ.
કોણે કીધું તમે લીલું શિફાર મારી હાટું લાવ્યા તો?
હમ લુખા સાટું ન હોય ને.
હે
છે બે વીઘા.
તે નથી મારા બાપુ આ નથી બેઠા હો વીઘાના ખાતેદાર હે.
હા તે આમ જો તારા હાટું નથી, આ છે કુંવરનું.
કુંવર
હા
ઘઉંનું
એ કુંવર નહીં, રાજકુંવર છે.
પણ એને વરદી હમણાં ખમાડવાના છે.
આમાં વરદી નો ખમે સામેથી એવું લઈ લેવાય.
ખમી ગયા થયું શું શું?
આ બેઠા એને પૂછો, બિચારા કઈક ટિફિન વગર ના તમારે હે કે નહીં?
અરે હાસવો દાદા, પણ મારા બાપુ અત્યારે ફળની સુતા હોય તો મારે બાપુનો હાલે કોઈ બાપુને જગાડી ઉઠાડીને પૂછવું પડે કે હે બાપુજી આ કયું નગર છે અને કોણ રાજા એનું રાજ કરે?
જગાડી આવો. જગાડવાના ક્યાં લેડા હોય?
અરે દાદા જગાડવાના આલેડા હોય. મને અહીંયા ડેલીએ બે રાખ્યો, કોઈ દી અંદર નથી લઈ ગયા અને કીધું જ નથી છે.
જગાડી આવો તો. હા ભાઈ જાની
પછી આવશું નહીં. હે અંગૂઠોય આમાં યજમરડું ને બાપુને જગાડવા. હે બાપુજી આમાં તમને કહું કે રે આવી ગઈ ઊંઘ.
પ્રધાનજી
ઓનલાઈન બાપુ ઓનલાઈન. આ ઘડી ખમા મારા બાપ, ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
હા બોલું છું બાપુ. હે બાપુજી આપણે આ કયું નગર છે, અહીંયા કોણ રાજા રાજ કરે?
પ્રધાનજી આજ પિંગલગઢ નગરી હોય, રાજા પટિયાર અહીંયા રાજ કરતા હોય.
હો નગરી હોય જો મારો બાપુનો હુકમ. આ તો ખબર નથી એટલે પૂછવા આવ્યો. સમજી ગયો સમજી ગયો. તો ક્યારે કહેવાય ડેલી બે હારે કો પીકર કે ઠંડે છે અહીંયા. હા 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 હા.
આના જ આપે ને.
તઈ કે હું કઈ ભારી ગયા?
હે આ પટાપટી છે ને બોલતી હતી અંદર
હે તમે કઈ ભારી ગયા?
રાજના મુખી લાગે.
મુખી અમારે. સાંભળી જાઓ, બાપુએ કીધું છે કે પિંગલગઢ નગરી હોય પટિયાર બાપુ રાજ કરે.
કઈ વાંધો નહીં, મારે જરા વાત કરી દો કે બહુ દૂરથી ગોરદાદા અંદર આવવાની રજા માંગે.
શેની? તો તમને દૂરથી સલામ.
હું દૂરથી સલામ.
તો
બાપુને કયો તમે એટલું ખાલી
હા કઈ વાંધો નહીં. એ ઘડી ખમા બાપુજીને, એ ઘડી ખમા.
બોલો પ્રધાનજી.
કઈ ગો દાદા રજા માંગે તમે કેતા અંદર આવવા દો.
અરે પ્રધાનજી, રાજગર હોય રાજી ખુશી તે અંદર લઈ આવો, બાકી દક્ષિણા આપી ત્યાંથી એને રવાના કરો.
હો હા લઈ આવું. હા એ હો દાદા રાજગોર છો?
કેવા લાગીએ?
મને તો રાજગોર લાગો. તમે આવ્યા હતા હું હરતી ગયો તો તમારી ફિલિંગ જ એવી આવતી હતી કે રાજગોર જ છે એમ.
રાજગોર હોય ને તો જ એવા હોય.
હા પણ કાંઈ નક્કી ન કે બસ સ્ટેન્ડ કપડા બદલા સીધા ખાઈપકા હોય.
ના ના હાવ એવા નથી
અરે તમારી ફિલિંગ જ એવી રાજગોર જેવા જ લાગો. તો અમને નહીં લાગતું હોય, તમને આમ આમ કીધું તો લાગે રાજગોર.
રાજગોર.
તો આવો રાજી ખુશીથી પણ બોલવામાં ધ્યાન રાખજો.
હાલો
જાઓ જાઓ મારી મોય થાવ, મારી વાહે હાલો ને આમ.
તેમાં કઈ વાહે હાલવાની જરૂર નથી.
તો તમને ખબર અમારે ઘીરે ક્યાંથી આવું ને ક્યાંથી જાવું?
હાલો હાલો.
આવો મારી વાહે. આ ચાલ લખો, આ ચાલ લખો. હા ભાઈ હાલ આવો. બાપુ બાપુ બાપુજી બાપુજી પટિયાર બાપુજી પટિયાર બાપુજી દાદા આવી ગયા છો.
દાદા છો દાદા, દાદા બાપુ છે, મળી લ્યો બે ખાલી જો બોલાવા જાવ તો માલ લે મને. બોલો કેનો વારો હવે? મારો ન હોય ને તમારો વારો હોય. મેં તો બોલ નાખ્યું.
અરે મહારાજ, આજે પ્રણામ છે આપણા સોનામાજા ભૂદેવના.
અરે ભૂદેવના ચરણોમાં આજ પઢિયાર પણ કોટી કોટી વંદન કરાશે ભૂદેવ.
આજ પટાલ બિલકુલ કા તમે નમન કર્યો, અમાર નમન નહીં બાપુ કરો. હા હા, મારે બેટું હળી ગયું.
અરે ભૂદેવ, આજ ક્યાંથી આવો છો અને આજ મારા દરબારમાં મહેમાન ગતિ કરવાનું કારણ ભૂદેવ?
અરે મહારાજ, જો કદાચ આવવાની વાત કરતા હોય ને તો પોકરણગઢથી આવું છું. પોકરણગઢના રાજા અજમલ આ જેમની દીકરી સગુણાબાનું લીલડો શ્રીફળ લઈ અને અહીં સુધી આવ્યો છું.
હાય ભૂદેવ,
હટ હટ ઉફ ઉફ. તમારી બાજુ બોલો.
રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના ફેર હોય પણ એટલું નહીં, બાવીસ વર્ષ બોલા હાઈલા આવે છે ભૂદેવ.
હવે છે
હા, લીરડો સિપર શિલામાં ન આવે.
તો હો હા બરાબર છે બાપુ, આમ જ હોવું જોઈએ, આવી જ ફિલિંગ રાખવાની.
પ્રધાનજી, ભૂદેવને ધક્કા મારી અને રજવાડાની બહાર કાઢો.
હાલો
કેટલે જાવ
નીકળો બારા, સપ્તાહ બારા નીકળો.
ભાઈ? હવે હાલ ને
હોય બાપુ, આમાં ખાર મને ખાર ખાઈ ગયા. નીકળો બાર. નો બોલો મારી માના દાદા, તમને કાંઈ ન કહું બાપુ, એક સાંસ આપો, એક સાંસ. રમેશ દાદા જો આમ જો, મારા બાપ વ્યા જાઓ જાઓ, મને માર નથી સહન થતો હવે.
ભાઈ, હવે હાલ ને ભાઈ, નથી જવું, આ રોકાવાનું થાય છે, આયા જ રોકાવું.
આયા તું લખાવું વ્યા જાવ કિરા બાપા બાપુ બધા બગલમાં અડે હો. દાદા હવે યાદ દાદા, હવે મારી શેષી ઠેડાવ આવી છો.
બોલીશ કોઈ દી મારા હામું?
તમારા આમાં એક
કોઈ દી
ન બોલું કોઈ દી,
મારા હામું તો હું પણ કોઈ પણ હામું બોલ્યો ને
કોઈનું ન કહો, કોઈનું કહો, આખા ઘરનું કોઈનું ન કહો.
એમને રજવાડામાં કોઈ પ્રેમથી વાત કરે એવું નથી.
ત્યાં પ્રેમથી તો બાપુ બોલતા નતા બોલતા તો
એટલે કે આવી રીતે અંદર લઈ જવાય? કોક મહેમાન આવ્યું હોય ને એને પ્રેમથી અંદર લઈ જવાય, પ્રેમથી ઓળખાણ દેવાય અને હરવે હરવે બોલાય.
હા હા તે પ્રેમ ત્યાં પ્રેમથી જ લઈ ગયો. રમેશ દા, રમેશ દા આવો. હાલો વ્યા જાઓ બાપા, જાઓ જાઓ વ્યા જાઓ, ગાંડા આવો, વ્યા જાઓ.
હા ભાઈ, હવે બાપુ,
શું તો મારી હારે નહીં જામે
અરે તારી અરે દેશી ભડે એટલે તને વાત કરાય.
તો બોલો.
બોલો બોલો, શું છે?
લગ્ન થઈ ગયા તમારા?
કોના? હમ આ મુશી જોતા લાગતું નથી લગ્ન થઈ ગયા એવું.
થઈ ગયા
હમ લગ્ન તો થઈ ગયા હોય ને ભાઈ.
તો તો બૈરું હશે ને કા?
ના ના, કોરોના ઘાયે સડી ગઈ છે. લગ્ન થઈ ગયા ભાઈ ન હોય.
બૈરું હોત છે તો તમારા દીકરા છોકરા હશે કા?
છે છે આ આ છોકરા તો હોય ને ભાઈ, એને ખબર નથી મારા છોકરા એમ.
કેમ ન્યા જોયું? રજવાડામાં લઈ આવ્યા જ નથી, એક અદાલત લઈ આવાય ને.
આ લાવ્યો જ નથી એકઈને. હા
કઈ વાંધો નહીં. કેટલાક છે વાત કરો નહીં.
હે છોકરા અમારે ગરીબ માણસને કેટલા હોય બાપા?
કેટલાક છે? હમ
અમે નાના મારા, અમારે દાદા નથી, મારે દસ બાર છે.
કેટલા હોય તો
છ દીકરા ને છ દીકરીઓ, નાનું કુટુંબ સુખી કુટુંબ.
આ બધા કરે હું? બધાય કરે હું?
તઈને બાલ મંદિરમાં બેહાર્યા ને બાકીના ઘીરે.
તો ઘર કોની ઉપર હાલે?
શું શું હાલે? એટલે કેસબ કરે છે ગમે માઈક
આ ઘર કોની ઉપર હાલે?
ઘરાની માથે. નકર મારું ગજુ હે, હું કે ટ્રેક્ટર ભરવા માંડું, મારું ટ્વિસ્ટ થઈ ગયું.
પૂરું થઈ ગયું. કઈ વાંધો નહીં પ્રધાનજી, આપણે એકવાર અંદર જવાનું થાય.
હવે તમારે અંદર જવાનું ન થાય, તમારે અંદર જવાનું થાય તો મારી નોકરી જાય, નોકરીનો જિંદગીનો બે.
નોકરીનો સવાલ છે. કઈ વાંધો નહીં, મારા ભેગા વહી જજો.
તમારે ભેગું શું કરું?
આ હું કરું તમે કરી છો.
એવું મને ન ફાવે. મને મને હે હા તો જાવ ને, મારા બાપનું શું છે, જાવ ને ખબર પડે.
હાલે તોય જવું છે. હા તોય જવું છે. રાજના મોફી કોણ?
હું સૌ કેમ?
બે ડગલા કડાલો.
જાઓ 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 જાઓ. હા હું હાલો આવો. તમને બ્રાહ્મણના દીકરાને કાંઈ ન થવા દો. આવો મારી માં હવે આવી આવો. તમારું કામ આ સક્સેસ કરાવું પછી ક્યાં વાત રહે. તમારે હાટું મારે ભલે શેષી થઈ રહી જાય છે. જોઈજો હવે લાગશે વાર પણ આવશે મજા. કમન બાપો, કમન બાપો. લે બાપુ ત્યાં બેઠા, ડેડી નો કીધું થાય. બાપુ દાદા પાછા આવ્યા, દાદા આવ્યા એટલે પાછો આવ્યો નથી રે હોય. રસ્તો પકડી લીધો, હું નાઈ ગયો જાઉં અને રાખી દીજો કાલે તમારી ખબર પડે. મારા દેખીને સોટી પડ્યા ઓડિશન તો જોવો અને મારો હવારમાં બધો હિસાબ જોય.
અરે મહારાજ,
શું છે?
આજ વેર તમારે અને રાજા અજમલ સાથે છે, મારી એ કોઈ વેર નથી મહારાજ. વેર ભાવથી શું કામ જીવો છો? એકવાર વેરી મટી વિવાહ બની જાવ, આ જિંદગી બસ જીવવાની મજા આવશે.
અરે ભૂદેવ, મારા દરબારમાં કદાચ જો વ્યર્થની વાત કરતા હોય, ઉપર આકાશ હોય, નીચે ધરતી હોય અને પઢિયાર મારું નામ હોય. હજી કહું છું, જે માર્ગે આવ્યો છો ને એ જ માર્ગે આજ રવાના થઈ જાઓ ભૂદેવ.
અરે નહીં મહારાજ, જવાની કોઈ લાલસા આવ્યો નથી રાજવી. આપ તો એક રાજવી છો, વિચાર તો કરી જુઓ. દીકરી લેવાથી કા દીકરી દેવાથી વેરભાવ ઓછા થાય છે. અને હું તો તમારી એક બગડેલી બાજી સુધારવા આવ્યો છું. હું પણ એક બ્રાહ્મણનું સંતાન છું. જે હાથમાં કામ લઉં છું ને એ કામ સંપૂર્ણ કરીને રહું છું. કદાચ આ શ્રીફળનો સ્વીકાર નહીં કરો નહીં તો બ્રાહ્મણ અહીંયા હત્યા કરશે. હત્યાનો પાપ આપણે આપણી નગરીમાં ને માટે શ્રીફળ સ્વીકારો ન સ્વીકારો તમારી ઈચ્છાની વાત છે.
ભૂદેવ, ઘડીક વાર બિરાજમાન થઈ જાઓ કે મારા પુત્ર પ્રતાપને બોલાવી અને હમણાં જ હું લીલુડા નાગને ઝીલાવું છું. પ્રધાનજી, પ્રધાનજી,
કોણ પ્રધાન? હું કોઈનો પ્રધાન નથી.
પ્રધાનજી,
રવિભાઈ હાલો તો આ મૂકી જાઓ છોકરી સુધી. હાલો, હોન્ડા ક્યાં પડ્યું આપણું?
પ્રધાનજી, પ્રધાનજી,
રવિભાઈ મૂકી જાઓ. હાલો. શું છે જી? શું છે જી?
રાજમાંથી મારા પુત્ર પ્રતાપને દરબારની અંદર હાજર કરો.
હા બરોબર, અંદર છસો રૂપિયા થાય. મફત મૂકી દીધું કામ. છસો મફત મફત. હું તો મચકરી કરતો મહેમાન હોય. હા મફત મફત બોલાવી દો. એને હુડુડુડુ હુડુડુડુ હુડુડુડુ. હા એ તો ઓલાને ખાલી કહેતો હતો, સુર દીધો ને એટલે. માં બેહી જાઓ, એ માં બેહી જાઓ.
ક્યાં?
એ મારી માથે માં સિંહાસન નથી પાડતા.
આને શું કહેવાય?
સિંહાસન સિંહાસન છે કેમ?
આ છે કેટલા વાળું?
એ તમારે ઘડીક બેહું, તમારે ક્યાં બિલ માગવું છે?
એટલે કઈ આવા હોય?
તો તમારે વળી કેવા છે કા?
આવો અમારા રજવાડામાં એક જોવો ને એક ભૂલો.
તો અમારે છેલ્લું જ જોવું છે.
કઈક સોનાના હોય, રૂપાના હોય, ચાંદીના હોય, ઝરમરના હોય, એવા બધા છે.
એવા બધા હે મારે બેટું એમ છે હો. પણ કેમ
હોય જ ને, રજવાડું છે.
ને રજવાડું છે એમ?
હમ
તો અહીં હું અમારે ગુલ્ફીન કારખાનું છે.
એટલે કઈ આવા હોય?
તો અમે સાપ દિવાળીએ દિવાળીથી દિવાળી ધૂમ કચરા થાય, સાપ ને થાય.
આ સાફ કેદી કરો? હે, જે પેલા સાફ કરીએ.
બેહી જાઓ.
ભાઈ સાફ કરી
કર નાખું કર નાખું કર નાખું. હા બે જાવ ને વાંટા છે ક્યાં?
ભાઈ જાની.
પછી આવ સુની. આમ જો ને વા સિંહાસનની તાડું ફેરવી નાખ્યું. પછી આમ હોય, આમ કરું એટલે પાટલો સાપ. આ ભલે બગડે ખખેર ન કઈ.
ભાઈ હવે હાલ ને.
હાલો.